નમસ્કાર. કોઈ પણ ફ્રૂટ હોય, ફળ કે શાકભાજી, એની છાલ ઉતારવાથી લઈ અને એને ખાવા સુધીની પ્રોસેસમાં આપણે એને થોડી વધુ રીતે, વધુ સારી રીતે કરવાના પ્રયાસમાં એને ધાતુની એરણે ચડાવીએ છીએ. મતલબ કે છરીથી કાપવું, બ્લેન્ડરમાં ક્રશ કરવું, મિક્સરમાં નાખવું, આ દરેક પ્રોસેસ છે ને એ સ્વાદમાં ઘટાડો કરે છે. આવું હંમેશા મેં અનુભવ્યું છે. એ વાત કેરીની હોય કે કાંદાની હોય, લગભગ કોઈ એવું ફ્રૂટ નથી તરબૂચ જેવા એકાદ બે ફળને બાદ કરતા કે જેને સીધું આવી રીતે મોઢે ના લગાવી શકીએ. એટલે ખાસ આ વિડીયોના માધ્યમથી એ અનુભવ શેર કરવો છે કે કેરી ખાવી હોય કે કાંદો ખાવો હોય, લગભગ છરીની જરૂર પડતી નથી, એને સીધો ખાઈ શકાય. કાંદાનો આપણા સૌનો અનુભવ રહ્યો છે. થોડા પાસ્ટમાં જઈએ, 50 વર્ષ, 40 વર્ષ કે 30 વર્ષ, આપણા વડવાઓએ કાંદાને ક્યારેય છરી નથી મારી, એને ઢીકો માર્યો છે, એને ધુંબો માર્યો છે. અને તમે પણ આ વિડીયો પછી જો આ વાત તમારા માટે નવી હોય તો એકવાર ટ્રાય કરજો, કાંદા ખાનારા લોકો ખાસ, કે એક કાંદો છરીથી કાપીને એક એની ચિપ્સ ખાજો ને એક કાંદાને ધુંબો મારીને પછી આટલો ટુકડો જો ખાવામાં આવે તો એ તફાવત ત્યાં જ અનુભવી શકાશે. એવી જ રીતે મરચાંની ચટણી અમે અહીંયા આશ્રમમાં, આદિવાસી વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારમાં હંમેશા અનુભવ્યું છે કે મરચાંની ચટણી આપણે બ્લેન્ડરમાં કરીએ કે મિક્સરમાં કરીએ, એ જ મરચાંને જ્યારે પથ્થરની એરણ ઉપર ચડાવવામાં આવે, નહીં ધાતુ પણ પથ્થર, તો એને જ્યારે વાટવામાં આવે છે ત્યારે એ અદ્ભુત ટેસ્ટ આપે છે. અને સારા સારા અથાણાઓએ એ ચટણીની આગળ પાણી ભરવાનું અને એ ચટણી શાક અને અથાણા બંનેની ગરજ સારે. આવો હંમેશા અનુભવ રહ્યો છે. છેલ્લા 3, 4 કે 5 વર્ષથી મેં કેરીને છરીથી કાપવાનું બંધ કર્યું છે. છાલ પણ હાથે જ કાઢવાની અને એને સીધી જ આખી આખી ખાવાની, રસ પણ કરવાની જરૂર નથી, ટુકડા પણ કરવાની જરૂર નથી. અને આ જગતમાં માણસને બાદ કરતા વંદાથી માંડીને સિંહ સુધી કે હાથી કે ડાયનોસર સુધી બધા જ લોકો કોઈ પણ વસ્તુને સીધી જ કાચે કાચી ખાય છે. એનું જ્યુસ કરવાનું કે એના નાના નાના પીસ કરવાની કોઈએ આજ દિવસ સુધી ટ્રાય કરી નથી. અને વાત જ્યારે સીધી મોઢેથી કે આવી રીતે છોલવાની આવે ને ત્યારે આપણને કદાચ ગંદુ લાગે, સૂગ ચડે, એને હુઘરાવેડા કહીએ આપણે, તો આવું બિલકુલ હોતું નથી. ખાવાની પ્રોસેસ ક્યારેય હુઘરાવેડા જેવી હોતી જ નથી. સિંહ કોઈ મારણ કરે, કોઈ હરણ, કોઈ ભેંસ, કોઈ પશુ ખાય અને એનું મોઢું લોહીથી ભરાઈ જાય અથવા માંસથી ભરાઈ જાય, તો આપણે ક્યારેય એવું નથી કહેતા કે સિંહ ઉઘરો છે. એ ખાવાની એક પ્રોસેસ છે. ખાતી વખતે મોઢું બગડે, શરીરનો કોઈ પાર્ટ ગંદો થાય, ગંદો થાય એમ નહીં પણ એ ફ્રૂટવાળો કે એ પદાર્થવાળો થાય તો એ ગંદકી નથી. એટલે ખાસ આ અનુભવ તમારી સાથે શેર કરવાનું મન થયું છે. આ વાતમાં તમને કેટલું તથ્ય જણાય છે, આમાંનો તમારો કયા પ્રકારનો કેરી, કાંદા કે અન્ય ફ્રૂટનો અનુભવ છે એ ચોક્કસથી કહેજો. અમારા આશ્રમના પટાંગણમાં હાફૂસના ત્રણ ઝાડ છે, છોડ છે, એમાંની આ ત્રણ હાફૂસ છે, બહુ જ ટેસ્ટી છે. પણ તમારી સાથે સારી રીતે કન્ટિન્યુ વાત થઈ શકે એટલે ખાવાની ટ્રાય ઓછી કરી છે અને વાત વધુ કરી છે. હવે મને આ ખાવી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.